ઘર હોય તો કોક દાડો વાહન ખ
બોન, તને છેલ્લે વોર્નિંગ આલો તો તું શું કરવા મારા ઘરે વાત ગતવરા છે? કેમ કોકના ઘર ભગવરાવે છે તો?
ઘર હોય તો કોક દાડો વાહન ખખડે.
અલ્યા વાહણ તો ખખડે તો ખખડે, પણ તમે તો મને છૂટા વાહણ ને ઘા થાય છે એવા મારા ઘરે વાત જાય છે, કોઈ ખબર જ નથી પડતી તને?
નોના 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 ઝઘડે.
કોઈ નાનો નાનો ઝઘડો નથી, હું તને સોખી વાત કરું. અને તે શું એ અમારા ઘરવાળીને તમે શું ઈશારો કર્યો તો એવા તો કે આજે સુધી મને ધધણાવેરી છે.
આંખોથી આંખોનો ઈશારો થઈ ગયો.
એ એવા આવડા ઈશારા કોઈને કરતી નહીં, રાજ તારી પાસે તારા ઈશારા આવા નથી હાલવા.
ચશ્મા લાય અહીંયા, લાવ ચશ્મા હોય
લે આ ચશ્મા પહેર પરા.
રાણાની રીતે.
હવે વળે મોગીન ચશ્મા પહેર્યા છે ને એમાંય વળે કે છે કે રોણો રોણાની રીતે. અલ્યા રોણો રોણાની રીતે ન હોય. આ તમારા પ્રોગ્રામમાં આયા તો મારું પાકેટ ખોવરાઈ ગયું, ગોતી ના લો પાકેટ.
પાકીટ હાચવો, બૈરું હાચવો, છોકરા હાચવો.
અમે બધું હાસવશો તો તમે શું કરશો? હું આવીને તમને ચમ બોલાયા?
મેહોણાથી આ બધું કરવા આવી છું.
હમે હમે લપકા મત કર, લપ લપ લપ.
પછી તમારી આંખો મને
શું છે અમારો ઓશમ ફોડોપરી કોઈ? શું છે શું અમારી ઓશમ એ મને કે?
કંઈક કહી જાય છે.
આ આવા લટુપડા વેળા મત કરો. આજે પાકેટ લીધું છે ને પાછું આલો ખોટું બોલ્યા વગર.
મને ખોટું બોલતા ના આવડે.
તે ચિયા ગોમની મને કે તો મને ખબર પડે કે તું હાસી બોલે છે ખોટી બોલે. ચિયા ગોમની છે?
શું મેહોણાની રે.
રેડી તો કાલે પરમે હું આવું હમણાં, હેડ તારી વાત.
કાલે તો તારે તારા સાસરે જવાનું.
કાલે મારા હારે તો પરમે તો એમ તારે શું તને જોઈને શું બળતરા થાય છે?
આ જોઈને મને તો એવું લાગ્યું કે
શું લાગે છે ઈ કોપરું હવે હાસે હાસુ.
કદાચ બાર વર્ષ પહેલા
એટલે બહેરો ગોતવા નથી, બારમું વરસ આયેરું છે, ગોતર આવે. હા તો શું બાર વરસ પેલા ઈ સોખી વાત કરો ને ગોળ ગોળ ફેરવ્યા વગર.
બહુ મહેનત ના કરવી પડે.
શું મહેનત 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 બધી વસ્તુ કરવી પડે, વળે કોઈ બેઠો બેઠો કોઈ ના હાલે.
મારે તો હવે તારી યાદોમાં મરવાનું.
તો રોવે આહે એમાં મને કોઈ પ્રોબ્લેમ જ નથી. તું તાર ભલે ગમે આમ કરી. અને વાત રહી કે મિત્રો આ વિડીયો એક મનોરંજન માટે હતો, કોઈ પર્સનલ વિરોધ નથી. અને હા, આમાં કોઈ ઓરિજિનલ ગીતની લિંકો નથી, આ એક ઇન્સ્ટાગ્રામની રીલ ઉપરથી લીધેલું છે. અને વાત રહીએ કે કે મનોરંજન માટે હતો એટલે કોઈએ પણ વિરોધ કરવાની અને કોઈ નોમ હું બોલો એમાં કોઈએ કોઈ વ્યક્તિને અમે ટાર્ગેટ કરીને બોલતા નથી, એક મનોરંજન માટે નોમ બોલીએ છીએ એટલે કોઈ મન ઉપર લેવું નહીં. અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર સુધી જય માતાજી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આપણા ડેલી વિડીયો સવારે આઠ વાગે આવે છે, જોવાનું ભૂલતા નહીં.
તારા કને ભર્યા કોન કયા ચૌદેશે ચડાઈ, કોના વાદે ચડી બીજે કરી તે સગાઈ. ઓ.